જંબુસરના એક ગામમાં દિવ્યાંગ યુવતી પર સામૂહિક દુષ્કર્મ ભાભીએ બુમાબૂમ કરતા બંને આરોપીઓ અંધારામાં ભાગ્યા પોલીસે ગણતરીના કલાકોમાં બંને આરોપીઓને ઝડપી પાડ્યા જંબુસરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની આગલી રાતે સમાજને કરતી ઘટના સામે આવી છે જેમાં ગામની દિવ્યાંગ યુવતી સાથે રાત્રે ઘરમાં ખુશી અને બે નરાધમોએ મોઢું દબાવી વારાફરતી સામૂહિક દુષ્કર્મ આચર્યું છે આ દરમિયાન પીડિતાની ભાભી જાગી જતા તેઓએ બુમાબૂમ કરતા બંને આરોપીઓ ભાગી ગયા હતા જંબુસર પોલીસે ગણતરીના કલાકોમાં બંને આરોપીઓને ઝડપી પાડી રિમાન્ડ સહિતની કાર્યવાહી હાથ છે ઊંઘતી હતી ત્યારે ઘરમાં તે દરમિયાન યુવતીની ભાભી જાગી જતા બળત્કાર ગુજાર્યા બાદ બંને નરાધમો ફરાર થઈ ગયા હતા આ ઘટનાની જાણ થતાં ગામ લોકો પણ દોડી આવ્યા હતા અને બાદમાં બે યુવાનો ઈશ્વર રાઠોડ તેમજ વિજય રાઠોડ સામે જંબુસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી દુષ્કર્મ ગુજાર્યા બાદ ફરાર થઈ ગયેલા જે અંગેની ફરિયાદ નોંધાતા ચંબુસર વિભાગના પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના માર્ગદર્શન અને સૂચનાના આધારે પીઆઈ એવી પાણમિયાને જરૂરી માર્ગદર્શન આપતા પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા જેમાં મોડી રાત સુધી જંબુસર તાલુકાના વિવિધ ગામોની સીમા ઓપરેશન હાથ ધરવામાં આવેલ આ દરમિયાન પીઆઈ એવી પાણમિયાની ટીમ નડિયાદ સીમ વિસ્તારમાં હતી તે દરમિયાન બાતમી મળેલ કે જંબુસર પોલીસ સ્ટેશનના દુષ્કર્મના બંને આરોપી નડિયાદ ગામની સીમા જ સંતાએ છે જેના આધારે જંબુસર પોલીસ ટીમ દ્વારા નડિયાદની સીમા સર્ચ ઓપરેશન કરી બંને આરોપીઓને ઝડપી પાડી આગળ વધુ તપાસ માટે આરોપીઓને આઈયુસીએ ડબલ્યુ યુનિટ ભરૂચને સોંપવામાં આવે છે માર્ચ પચીસ ના રોજ જંબુધર પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધવામાં આવે છે જેમાં ભોગ બનનારની માતા પોતે ફરિયાદ આપે છે અને પોતે જણાવે છે કે પોતાની દીકરી કે જે દિવ્યાંગ છે તેમના ઉપર સામૂહિક બળાત્કાર ની ઘટના ઘટે છે જે અનુસંધાને તેમની માતા એવું જણાવે છે કે બે આરોપીઓ જેમનું નામ છે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ કે જે પૂર્વ આયોજિત કાવતરા દ્વારા રાત્રિના વાગ્યા દરમિયાન પોતાના ઘરમાં ઘૂસી જાય છે અને દીકરી સાથે બળાત્કારની ઘટના ઘટે છે તેવી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આવીને જાહેર કરે છે અને તે અનુસંધાને જંબુસર પીઆઈ દ્વારા તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે છે અને આ ઘટનાની ગંભીરતા તેમજ વર્તમાન પરિસ્થિતિ જોઈ અને રેન્જ આઈજી શ્રી સાહેબ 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 તેમજ એસપી શ્રી મયુર ચાવડા દ્વારા સૂચના આપવામાં આવે છે કે આ આરોપીઓને તાત્કાલિક પકડી પાડવામાં આવે જે અનુસંધાને જંબુસરના પીઆઈ શ્રી એવી પાણમિયા દ્વારા જુદી જુદી ટીમોની રચના કરવામાં આવે છે તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીઓની શોધખોળ હાથ ધરે છે